વેલા શાક લે તો કે ખબર મહેમાન આવ્યા હતા, મહેમાન હાટુ શા કર્યો ને વાણા ભેગા બાજરાના રોટલા બનાવી. પોતા તો હમણાં કરવાનું ને પોતા કરવાનું બંધ કરી દીધું હમણાં. અમે બે નંબર વાળા એટલું એટલું મોગો ટોટાને નાખી દઈએ. જય શ્રી કોતરમાં સીતારામ. અટાણે સાડા આઠ વાગ્યાનું હોય ને વારા ખીલા ધામલીના ખીલા વાળા હજી વાહિદા બાકી છે, બાકી છે.
હમ વરાઈ ગયા કે હજી બાકી છે?
જ આગળ આથી સ્ટાર્ટ કરીને વાહ લગા લઈ જવાનું છે.
કાં લગે?
ઓલા ઘર લગા.
ઓહો, તો તો લાંબો રાઉન્ડ મારવાનો છે.
દો કાંઈ મેં વીઘો એક વારા એક વીઘો આરામથી થઈ જતે અમારે વારવાનું કઈ.
હા,
પછી કાંઈ મિનિટ વારતી જો ઈ કોરા કાંઈક કાંઈક મૂકી દે, પછી કઈ નહીં કામ જરીક પોરો દેવે ને વાંકા વાંકા વાળો
એમ એમ ખીલા તો બહુ નથી રહેતા, બદલે જાય, પણ બાજુ બદલે જાય. જો
બદલે તો જાય.
આ આ ખીલો છે ના, હાંજી બાંધી હોય તો પાછી આ કોને ખીલા આવતી રહે એવી રીતના.
હા હા,
તો એ ખાડા ખડબા કરી નાખે.
ખાડા કરે મરબ નાખી પણ પાછા ખાડા કરે,
હા
મરબ નાખી પાછા ખાડા કરી નાખે.
હા, એ તો થઈ જાય.
તો હું વારવા માંડ્યા ને તે વેલર વરાઈ જાય, નકર તડકો થાય, ગરમી સ્ટાર્ટ થઈ ગઈ ને વારવાની મજા ન આવે, મોડું થઈ જાય ને તો
હા, પછી આ ઢીગલા નાખવાના.
ચોરિયું નાખવાની છે. હા, અને ધૂળ ઉડે ને તે સુંદડી બાંધેલા નકર તો શીખવું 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 તે હવે શીખવું લે કે વારું હમ
ધૂળ તો ઠાર બહુ આવી હોય તો નથી ઉઠતી, નકર તો ઉઠે જ.
ઉડે ઠારે ને તો થોડાક જતા હાવ ઠાર ઠાર આવતો આજ નતા આવતું કુદરતી.
આજ તો નથી આવ્યું, ન આવે તો સારું ને, જીરા ન કરતા બગાડે નહીં.
હા, મને વાળ લીધું ને ભરવાના હે, બધી જોરી પથરાઈ ગયું વા લગન હે, આખી જોરી ભરી ને રામા નીરણ નાખે. જવા મોગટું હે બારી દેખાય ખપારી ખપારી ભરવાટા ને મોગોટામાં એટલી ધૂળ હોય હતી, મોગોટામાં ધૂળ ઉડે જ છો કે ના ઢગલો ને તે ભરણા બધી નીરણ નાખી વાળી વાહિંદા ભરલી પછી જોરી ફગાવાની. લુગડા ને તે પલાળતા ને તે વાહિંદા નખાય છે ને તો લુગડા ધોવાઈ જાય ને વળી જતા એને કઈ હક નથી થતું, ગમે ના બાંધી. મેં ડેટ પેલા નાખી દીધો હતો તે ઉપરથી પાણી નાખે નાખે આખા લુગડા પલરે જાય, સીતા ડોલ ભરવા જરીક વધારે છે.
એટલું એટલું મોગો ટોટાળે નાખી દઈએ. એક જોરીમાં તો બે ભીહું નહીં થાય. પેલા બારબારને નાખીએ ને પછી ગમાણમાં હાઈને બધી નાખી. અટાણે હે ને સાડા દસ કંઈક વાગ્યા ને મેં લુગડા ધોવા લીધા ને પાછી આ એક દોરી બાંધી કે હમણાં હે ને લુગડા હું દોરી ઘટે એવા હાટ. આ થોડુંક આ એક્સ્ટ્રા હતું ને તો આ બાંધો થોડા ઘણા લુગડા સી હમણાં લુગડા ધોવા લીધા તો સાડા દસ વાગે ને જે મંજુ ફૂઈને ગદા પાટે ને કેસવામાં ઓળ દે કે ના થોડુંક કામ હતું. નાનું જીરું ને ઉપાડ લીધું, એવું ઘઉં રહ્યા ને થોડું ઘણું ખડ હતી બધું જીરું ઉપાડે ને ભેગું કરી લે તો બિયારું થોડુંક નીકળે ઓછો થાય કે ખડ અમારે બધી વાડી ખડ થાય છે એવા હાટ. લુગડાનું કામ તો નીકળે ને કારક કારક વધારે હોય ને કારક ઓછું હોય. પછી હાલી પાછું હમણાં આડાવરું જવાનું હોય તે ઈ કીકતા વધારે થાય, બે બે થોડું થઈ જાય બધા. કાલે કંથાનું હતી તે હે સા પાણી કરીએ, બર્તનિયા લે લઈએ થોડા ઘણા સુલે કરવાને એવું ગેસનો તાજ કઈ નક્કી ને કેટલી ઘડી હાલે ઈ હે એવું પૂરો થવાનો હોય. ટાણે હે ને સાડા અગિયાર વાગ્યા મેલું રોહડાનું કામ કર્યું, સા કર્યો, બધા સા પીધો ને રામા પીહન પાણી કરે ને રાઈસે જ આમાં કામ કરે ઈ હાલે ને મારે સુલે કરવાનું હતું. હું કાં વાર નાખા હંજવારી કાઢવાનું વારું ને સાડા અગિયાર વાગે કાઢતું એટલે પેલા હંજવારી કાઢી નાખા, પોતા તો હમણાં કરવાનું ને પોતા કરવાનું બંધ કરી દીધું હમણાં કે કે કામ હાલે ને એ વાહટ પીહન પાણી કરે કાંઈ મેં ટાણે કરવી જ જોઈએ. પીવડાવે તો ભૂલે ગઈ હતી, પાછું આજ મૂકે જાય, હાજી ભૂલે ગઈ હમણાં ને આ ભૂલાઈ જાય બીજે કામે સડે જાતી આવે ને તો જુએ કે અમારે હાલ
કેવો હાલ?
આવું હંજવારી કે કાઢવે છે કાઢવાનું હોય છે ને તો પાછું હું તો હું કરી દે હમણાં પોતું કહેતો નથી કરવાનું.
હા, તે આજ હમણાં હે ને વધારે કાઢવાની રહી હંજવારી, સમજી?
હંજવારી પોતું કરવાનું મનાય છે હમણાં.
કરવાની છૂટી છે, જેટલી વાર કરવું એટલી વાર.
આખો દી કર્યા રાખા તો હાલે ને.
હમ.
હંજવારી તો એ તોય કાઢ નાખ. હા, પોતું નથી કરતી કે કે પોતું કરે તો પાછું મારે ઉતું એવું થઈ જાય બધું.
તૈયું પડીએ ને તૈયું બુરિયારો થાય, નકર કલર ન લે.
હા, ચશ્મા પહેલા તો તો ચશ્મા
હે, ઈ મન નો એટલે.
ચશ્મા ઉકલે ને કે ચશ્મા ગમે નહીં.
હમ.
ચશ્મા ઉકલવાનું કામ ન હોય, ગમવાનું કામ. અમે બે હે નંબર વાળા હતા, ચશ્મા વગરનું બહુ ન મેળ આવે કે.
હમ. મારે તારા જેવા નંબર ને મારે તારા વધારે.
તમારે મારા કરતા વધારે છે ને?
હમ.
હું તો ઓછા હે, મારે વધારે હે.
મારે શેતાના નંબર છે, નજીકના ને આ તો નજીકનું કામ હોય ને.
એ માટે ચશ્મા નથી. નંબર હોય તો ચશ્મા નથી પડતા, મારા નંબર હોય તો ચશ્મા મુરી ઉતારે નહીં નો.
આપણે ઈ નો કઈ લેવા દેવા હોય ચશ્મા.
હા, કર્યા રાખો કર્યા રાખો. તેલ ફૂલ થઈ ગયું બોલે અટાણે ને બાર વાગ્યા ને હું યાદ કરે ને તો થોડાક પાપડ પડે ને તો તર નાખ. હમણાં કદુક ના નથી કર્યા ને તે ઘરના હાટું ને પાપડ હે ને વધારે પડી જાય તો બોલે ને પાછું મેં ઓલું ન લીધું હું આ ચમચેથી જ કરે નાખ. બોરે કઈ જાય હો, સુખાના આવે ઈ તરત નારો કલર બદલે જાય ને આમાં તેલ વધારે આવે ભરાઈ જાય છે. પછી સેલા ટોપડી નીકળીએ ને સેલે તેલ પાછું કાઢી લે, આમાં અંદર ભરાઈ જાય વાટકા જેવા થઈ જાય ને. હું પેલા શાક નાખતા ને પછી રોટલાનું કરા. બાર વાગ્યા ને મંજુ ફોઈ આખવાના અમારા પાસે સોસાયટીમાં એક ડોહીમાં ઓફ થઈ ગયા હતા ને તે નાનું ટાગા તે કે હું ના જ્યાં તો વેલા ઓફ થઈ ગયા તો મંજુ ફોઈ નતા ગયા કે મારા બેનના લગ્ન આવે ઢોકળાય મારે તો આણ ફટાફટ કરે ને પછી શાક વઘારે ને પછી રોટલા કરી. આ છે ને હું શાક બેસી વઘારે એ નકર તો બાર વાગ્યા તો મારે બે અઢી વાગે છે ને રોટલા કરી લેતા હતા. ક્યાંક સડી છે મારે ગવાની શાક કરવાની તેવા ગેસી વઘાર નાખે બે કામ શાક રોટલા બે ભેગા થઈ જાય. પછી કારક મોડું થાય ને તો ગેસી હાલે. હજી ગેસ હાલ પૂરો નથી થયો, કાલ પૂરો થઈ ગયો નક્કી નથી, આજ કા કાલ બે દીમાં પૂરો થઈ જાય. તો હે ને મેં પાપડ તળાઈ ગયા ને શાક વઘારે ને પછી રોટલા ઢીંબા મને ભલે ઢીંબાઈ ને એક વાગ્યો ને હું ખાઈને ત્યાં કરાવ બપોરા કરી લીધા રાઈસી પૂરી ખાતી જેને ચાય હું કાકોર કામ ખડખડ થાય પણ કૂતરા હતા ને તેનો અવાજ આવતો હતો. ફેર એક છે બપોરા કરી લીધા ને બપોરના ઠામને જ ધોવાય છે બધા ખાય તો કે પછી ત્રણ સાડા ત્રણ આરામથી ધોવા. ને અટાણે તડકો હતી સોકડી તડકો ઠાવકો આવે છે ને ટાંકો ભરાઈ ગયો તો કોકને કાં તો મોટર બંધ કરી દઈએ ને મારે વહેલો ને વહેલો શા કરી લેતો કે હવે મહેમાન આવ્યા હતા મહેમાન હાટુ શા કર્યો. આ મકાન હતું તે ઓલે મકાન લઈને જાય અમારે ને આ મકાન ને ઓલું મકાન માંથી આ લે ને પછી આથી ના લઈ જાય. આખા દીમાં હું મળે કે પછી ત્રીસ ધક્કા તો ખાતી હેણે ઉપર ખાતી હે બેઠાની
કસરત ન કરવી પડે ખરા ને.
એક્સરસાઇઝ થઈ જાય, વજન ન વધે બરાબર ને. જો આ બધી ખડે ગદપનો ભાગ પાડે રાખ્યો કેસો અમે પછી આંચી સીધી નહીં પાથરા ઉપાડ ઉપાડ કરવાના ક્યાંય ભાગ પાડે નાખી હતી નગર તો વાર લાગે વીટરાઈ ગયેલો હોય ઠારને વાઢી હોય એથી વાર તે મંજુ યાર વાળામાં ખીચડીને કરતા નથી હું જરા એક ભેકો દાંતી થઈ જાય ને પછી મારે
એ તો હાચી વાત. હમ હોય તે ખીચડી કરવામાં ટેકો દેવો પડે.
તે કેટલું કામ ખીચડી શાક રોટલા સા બીજું રોહડન કામ હોય ભેગું સાત આજ વહેલો થયું.
હમ હા, હું તો ખાલી ખીચડી કરવામાં ટેકો દેવો જોઈએ.
અમે હા હો તો કારક કરીએ. જો હું એ પાણી ગરમ મૂકી દે તો હું ખીચડી ધોવા નાખે પછી કારક કી ગડબડ થઈ જાય, ખારી થઈ જાય.
હમ
કારણ કે ખારી થઈ જાય, બે જણી હોય તો ખારી થઈ જાય ને. મંજુભાઈ મીઠું નાખે પછી હું જાતે નાખે તો ખીચડી ખારી થઈ જાય.
હમ
એવી રીતના બે ભેગા કામ કરે ને અમે હાવ ભેગી ખીચડી નાખે તો સમજે લેવું કાંઈ હાવ બે ખીચડી ભેગી નાખે.
એ વાત તો હાચી.
હા
તો હાલ્યો તમારો કેમેરો.
હા લાવ ને આણી હે ને સાના ઠામ ને બધા ધો નાખે ને ભીહું મોડી મોડી દવ્યું કે સોમો આવે તો કે સોમો ઓલી કરે પોલા કાકા ને ખઢારા ગા ત્યાં ને તાર મોડી ધોઈ દોવ્યું. મારી બે ભીહું હોય ને એને વાર નથી લાગતી, કઈ ગાપરા આવે છે તે તરત દોવાઈ જાય, તે મોડે રહ્યું હાવ દોવા સો વાગ્યા પછી.
પાણી મૂકી દીધું ખીચડીનું, તાપ ફૂલ કરે પાણી ઉકળી જાય ને તાર આગળ ફૂલ તાપ રાખી દઉં, કઈ પાણી ઉકળે જાય, વાટ ન જવી પડે ને.
હાલ મગ ને ચોખા ને ભેગા કરીને ધોવા નાખે ખીચડી. ને ભાજી વઘાર ભીમ દોવા લીધી ને ભાજી વઘારે છે. ભાજી હે ને બહુ પરી સુધાર લીધી કે કારણે એને સુધારવામાં બહુ જ ના લાગે તાંજેરાની ભાજી. ને આઠ દસ કરી લહણની લઈ લીધી, લહણ હોય ને તો ભાજી અસલ થાય એવા હાટુ. પેલા લહણ કૂટેલા ને તો લહણ નાખે. મેં એને રાઈ ને થોડુંક આખું જીરું લીધું, વઘારમાં નાખ તેલમાં નાખી દીધું ને આમાં નાખી દીધા બધા મસાલા. હવે ને પાણી રોગી અમુક ઉકાળી લીધી, પાણી ઉકાળે ભાવે તો બહુ તેજ ન ભાવે, તેલ થોડુંક નાખ્યું ને વાળા વઘાર નાખા ભાજી. લહણ ઉપરથી નાખે, વઘારનું ટેસ્ટિંગ વઘારમાં લહણ નાખે ને તો મને ન ભાવે એવા. હે ને એટલી જ છે ગઈ જરી કે ખાવ તો હે ને આમ ચોખ્ખું પાણી નાખે તો મસાલા ભરી જાય. મેં કી કે તેલ ઓછું નાખ્યું ને મસાલા ભરી જાય ને તો સુગંધ આવે. અને જેટલું પાણી નાખીને ઉકાળીએ ને એટલી કઢી કા હું ભાજી મસ્ત થાય, મીઠી થાય. હે ને જે ગ્લાસ નાખે દે પાણીનું, મજા આવે બાજરાના રોટલા ભેગી ખાવાની. ને વાણે ને ઉકાર નાખે ધીરે ધીરે ગેસી રાખે, નકર તો સુલો ને રહ્યો ને તો સુલા મૂકે. આ જ રીત પાણું ટેસ્ટિંગ મસ્ત ના ભાવે ને તો કેસવામાં ને એમને બહુ જ નહીં ભાવે, મને પણ બહુ ભાવે. બાજરાના રોટલા ભેગીમાં ટાઢો રોટલો હોય ને બાજરાનો તો મસ્તીનું ટેસ્ટિંગ આવે. ભાજી હે ને મસ્ત સડે ને વાણા ભેગા બાજરાના રોટલા બનાવી આવે જ પાણીવાળી જમણી બધાને ભાવે તે પાણીવાળી કરી. અમુક ખાવ રોગ પાણી વગરની આ બહુ ન ભાવે, પણ પાણીવાળી હોય ને તો મસ્ત થાય, પાણી વગરની થઈ ભાવે તો અને મિક્સીમાં નાખીને કરીને તો એ અસલ થાય. પાણી આનું ટેસ્ટિંગ મસ્ત આવે મિક્સીમાં નાખ્યા કરતા. અને ઢાંકીને મૂકતા તે ગરમ ગરમ.